તું મારો કોલર કેમ પકડો પેલા એ કે. સૌથી પહેલા તું મારો કોલર તારા ભાઈ, મારે હું ભિખારી સમજું?
ભિખારી સમજેસ?
મારે હું પૈસા જોવું હે? તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું? તું ગલે ને કયો નહીં કોઈનો બી છોડો.
આ રીતે પકડ્યો, આ રીતે પકડ્યો.
ઓ ભાઈ, ઓ ભાઈ, કોલર ઉપર કોઈ દિવસ હાથ નહીં નાખો ને સૌથી પહેલા જ કહી દઉં. અહીંયા ઊભો ઊભો પોલીસ બોલાવી લેવા પહેલા જ કહી દઉં છું મેં.
બોલાય, બોલાય.
હે? બોલાવી લેવા.
પરેશભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, બીજેપી નો, કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
તમારો બાપ બતાવ્યો તને કે નહીં બતાવ્યો?
તો તારા બાપા જે બી હોય, તારા બાપા જે બી હોય, તું મારો કોલર કેવી રીતે પકડે ભાઈ? તું મારો કોલર કેવી રીતે પકડે? તો આને ઓળખીને મારે શું કામ? તું મારો કોલર કેવી રીતે પકડો એ કે ચાલ.
દરવાજામાં કેમ ઊભો તો?
સાઈડમાં જ ઊભો હતો, બોલતો જ નહીં.
વરસાદ ચાલુ છે ને દરવાજામાં ઊભું રહેવાનું છે?
મેં તને એવું કીધું કે આગળના ગેટથી ચડવા લાગજે, બરોબર?
તારું પોલીસ સ્ટેશન જ્યાં હોય ત્યાં ફોન કરી દે.
તું ફોન કરી દે ને ભાઈ, પણ તું મારો કોલર કઈ રીતે પકડો પેલા એ કે. કોલર કઈ રીતે હું કામ પકડો તે?
પકડ્યો તો પકડ્યો. રસ્તામાં ઊભો તો એટલે પકડ્યો.
હા, રસ્તામાં હું કામ ઉપર ચડીને હું કામ પકડતો હતો? અને તું જે બી હોય, તું જે બી હોય.
આને સમજાવ.
તું હમજ પેલા, જે બી ઓન ડ્યુટી છું મેં, મારો કોલર કઈ રીતે પકડ્યો?
ધારાસભ્યનો છોકરો છું.
અરે ધારાસભ્ય જો તેને ઓન ડ્યુટી છોકરા પર હાથ કેમ ઉપાડે છે? કોલર કેવી રીતે પકડે છે તું? તે કોલર કેમ પકડો? ઓન ડ્યુટી છું મેં અત્યારે.
રસ્તામાં ઊભો તો એટલે.
ઓન ડ્યુટી છું મેં અત્યારે હાલમાં.
તારા ઇન્ચાર્જને ફોન કર.
હા? કોણ કર, ઊભો રે.
મારા નામથી એક વિડીયો હમણાં વાયરલ થયો છે, જેની સાથે મારે કોઈ પણ પ્રકારના સંબંધો નથી. આ વ્યક્તિને ઓળખતો પણ નથી ને એના ઉપર મેં જ બીઆરટીએસની અંદર અંસાર ટ્રાવેલ્સની જે બસ છે એ 402 કે 2-3 નંબરની બસની અંદર આ વાયરલ થયેલો વિડીયો મારી પાસે આવ્યો છે. આની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. એમની પર કાયદેસર કાર્યવાહી કરવા માટે મેં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ જાણ કરી દીધી છે. આભાર.